નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. જુનાગઢ, ગીર સોમનાથમાં મેઘરાજાની તોફાની બેટિંગ. સૂત્રાપાડામાં 9 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ. એશિયા કપ માટે થશે ટીમ ઇન્ડિયાની જાહેરાત. મોહમ્મદ સિરાજના નામને થઈને લઈને મોટી ખેંચતાણ. કાન ખોલીને સાંભળી લો, અમે સત્તામાં આવ્યા તો મુખ્ય ચૂંટણી પંચ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ચૂંટણી પંચના અધિકારીઓને રાહુલ ગાંધીએ આપી મોટી ચેતવણી. બોલિવૂડમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા. થ્રી ઇડિયટ્સના ફેમસ સ્ટાર એક્ટર અચ્યુત પાતેદારનું 91 વર્ષની વયે થયું નિધન. ગુજરાતમાં લોક ડાયરાને ગુનેખોરીનું ગ્રહણ. માથાભારે શખ્સોના કારણે પોલીસે કરવો પડે છે હસ્તક્ષેપ. કોને ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર બનાવશે વિપક્ષ? ઇસરોના પૂર્વ વૈજ્ઞાનિક, ગાંધીજીના પ્રપૌત્ર સહિત ત્રણ નામ રેસમાં સામે આવ્યા. થાઇલેન્ડમાં નોકરીની લાલચમાં અનેક ગુજરાતીઓ મ્યાનમારમાં ફસાયા. ચાઇનીઝ ગેંગનો પણ હાથ હોવાની આશંકા સેવાઈ રહી છે. ભારે વરસાદથી થંભી ગયું મુંબઈ. ઠેર ઠેર કમરસમા પાણી અને શાળા કોલેજો બંધ. ફ્લાઇટ્સ પર મોટી અસર થઈ. ટ્રમ્પ, પુતિન અને ઝેલેન્સ્કી કરશે મુલાકાત. વ્હાઇટ હાઉસમાં બેઠક બાદ અમેરિકાની મોટી જાહેરાત. વર્તમાન નાણાકીય વર્ષમાં ગેમિંગ પાછળ રૂપિયા 41,000 કરોડ ખર્ચાઈ ચૂક્યા. ભારતીયોના રૂપિયા 1.20 લાખ કરોડનો વાર્ષિક ખર્ચ. અમેરિકામાં પ્રથમ 6 મહિનામાં ગેરકાયદે વસાહતમાં 22 લાખનો ઘટાડો નોંધાયો. છેલ્લા 3 દાયકામાં સૌથી મોટો ઘટાડો નોંધાયો. કેરળમાં નેશનલ હાઈવે પર ખાડાને કારણે અકસ્માત થતાં 12 કલાક ટ્રાફિક જામ રહ્યો. હાઈકોર્ટે ટોલ જ રદ કરી નાખ્યો. લોક સાહિત્યકાર દેવાયત ખવડના સહિત સાત આરોપીઓના રિમાન્ડ નામંજૂર. કોર્ટે સાતેયને આપ્યા જામીન. અમે યુદ્ધ અટકાવવા માટે પુતિન સાથે વાત કરવા તૈયાર. વ્હાઇટ હાઉસમાં ટ્રમ્પ સાથેની બેઠકમાં બોલ્યા ઝેલેન્સ્કી. સુરેન્દ્રનગરમાં મૂળચંદ ગામે મહિનાથી પાણી વિતરણ નહીં થતાં મહિલાઓને થાળી અને વેલણ લઈને માટલા સાથે વિરોધ કરાયો. કપડવંજમાં સંમતિ વગર સ્માર્ટ મીટર લગાવવામાં ગ્રાહકોમાં અસંતોષ. સ્માર્ટ મીટરથી બમણા બિલ આવતા હોવાની બૂમ. એકબીજાની સફળતામાં યોગદાન આપી શકે છે ભારત અને ચીન. જયશંકર સાથે બેઠકમાં બોલ્યા વાંગ ચી. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી પહેલા રાજકારણ તેજ. ચંદ્રબાબુ નાયડુના વિરોધી નેતાનું પણ એનડીએ ઉમેદવારને અપાયું સમર્થન. અંતરિક્ષમાં ભારતનો તિરંગો લહેરાવનાર શુભાંશુ શુક્લાએ પીએમ મોદી સાથે કરી મુલાકાત. અંતરિક્ષથી ખેંચેલી ધરતીની તસવીર આપી મોદીને ભેટ. પાકિસ્તાનની નવી પોલ ખુલી. ઓપરેશન સિંદૂર વખતે સેટેલાઇટ તસવીરમાં કેદ થઈ પાકિસ્તાનની નૌકાદળની ડરપોક હરકત. 2040માં એક ભારતીય અંતરિક્ષ યાત્રી ચંદ્રની સપાટી પર ઉતરશે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંહની સંસદમાં મોટી જાહેરાત.
પુતિન અને પ્રધાનમંત્રી મોદી વચ્ચે ટેલિફોનિક વાતચીત થઈ. અલાસ્કામાં ટ્રમ્પ સાથે થયેલી વાતચીત અંગે ચર્ચા કરી. એરટેલની કોલિંગ અને ઇન્ટરનેટ સેવાઓ ઠપ થઈ. યુઝર્સે સોશિયલ મીડિયા પર બળાપો કાઢ્યો. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં મોટો ખેલ થવાની આશંકા છે. વિપક્ષી ગઠબંધનના નેતાએ કર્યા એનડીએ ઉમેદવારના વખાણ. દિલ્હીમાં વરસાદ બાદ 2 કલાકમાં વરસાદમાં આખું શહેર લકવાગ્રસ્ત થઈ જાય છે. ચીફ જસ્ટિસે કરી નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની ઝાટકણી કાઢી. મહારાષ્ટ્રમાં ભારે વરસાદના કારણે જનજીવન ઠપ. રાત દિવસ ધમધમતી માયાનગરી મહારાષ્ટ્રમાં ભારે વરસાદને કારણે થંભી શાળા કોલેજોમાં રજા અને ઠેર ઠેર થયો ચક્કાજામ. વોટ ચોરી મુદ્દે વિપક્ષ સંસદમાં મહાભિયોગનો પ્રસ્તાવ લાવે તેવી શક્યતા. ચૂંટણી પંચની મુશ્કેલી વધશે. હૈદરાબાદમાં જન્માષ્ટમીની શોભાયાત્રામાં દુર્ઘટના થઈ. રથ વીજ તાર સાથે અથડાતા 5 ભક્તોના થયા મોત. પ્રધાનમંત્રી મોદીની એક જાહેરાત અને લોકોને મજા આવી ગઈ. એસી એક ઝાટકે હજારો રૂપિયા સસ્તા થયા. એશિયા કપમાં ભારત પાકિસ્તાન મેચ. ટુર્નામેન્ટ શરૂ થાય તે પહેલા જ ઘણા ક્રિકેટરોએ ન રમવાનો ઈરાદો વ્યક્ત કર્યો. દેવાયત ખવડ સહિત 7 આરોપીઓને કોર્ટે આપ્યા જામીન. તમામને રૂપિયા 15,000ના જામીન પર કર્યા મુક્ત. અમેરિકા સાથે ટેરિફ વિવાદ વચ્ચે પ્રધાનમંત્રી મોદીએ બોલાવી મહત્વપૂર્ણ બેઠક અને 7 કેન્દ્રીય મંત્રીએ રહેશે હાજર. ભારત વિરુદ્ધ પાકિસ્તાનને હાથો બનાવી રહ્યું છે અમેરિકા. ટ્રમ્પની મુનીરવાળી રણનીતિ પર મોટો ખુલાસો કર્યો. હવામાન વિભાગની આગાહી અનુસાર એક બે નહીં, ગુજરાત પર 4 સિસ્ટમ સક્રિય. અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ કરાયું જાહેર. 1 કલાકની મુસાફરીમાં 12 કલાકનો સમય લાગે તો 150 રૂપિયા ટોલ ટેક્સ શું કામ ચૂકવે? સુપ્રીમ કોર્ટે એનએચએઆઈનો ઉધડો લીધો. ગુજરાતમાં 24 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી અને આઈએમડીનું દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે રેડ એલર્ટ કરાયું જાહેર. વિદર્ભમાં 2 લાખ હેક્ટર જમીન પર પાકનો નાશ થયો. અલમટ્ટી ડેમની ગંભીર સ્થિતિ, હજુ ભારે વરસાદની ચેતવણી કરાઈ જાહેર. પ્રધાનમંત્રી મોદીએ મુખ્યમંત્રીઓ અને અર્થશાસ્ત્રીઓ સાથે બેઠક કરી મહત્વપૂર્ણ મુદ્દાઓ પર કરી ચર્ચા. રાજ્યના મોટા શહેરોના રસ્તાઓ થઈ જશે ચકાચક. 91 માર્ગો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂપિયા 822 કરોડ ફાળવ્યા. પ્રધાનમંત્રી મોદીની દિવાળી ગિફ્ટ, 10% સસ્તી થઈ જશે આ કાર. મારુતિ સુઝુકીના વાહનો પર લાગશે ઓછો જીએસટી. દિવાળી પહેલા જીએસટી સ્લેબમાં થશે મોટો ફેરફાર. ફેસ્ટિવલ સિઝનમાં ઘી, માખણ, પેક્ડ ફૂડ અને ફ્રૂટ જ્યુસ અને પેક્ડ નાળિયેર પાણી જેવી વસ્તુઓ થઈ જશે સસ્તી. સુરતમાં ડાયમંડ કંપનીમાં તિજોરી કટરથી કાપીને 25 કરોડની કિંમતના હીરાની ચોરી થઈ. તહેવારોમાં સિક્યુરિટી ગાર્ડ રજા પર હોવાથી તસ્કરોએ બિંદાસથી ચોરી કરી. ઈવીએમ દ્વારા યોજાયેલી સરપંચ ચૂંટણીનો સુપ્રીમ કોર્ટ પહોંચ્યો અને હારેલા ઉમેદવારને વિજેતા જાહેર કરાયો.
દેવાયત ખવડે લોકઅપમાં મૂંગા મોઢે પાવભાજી અને બે રોટલી ખાધી અને દેવાયત ખવડ સહિત 7 આરોપીના મેડિકલ ટેસ્ટ કરાયા. ભારે વરસાદથી મુંબઈના હાલ બે હાલ થયા. રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા અને શાળાઓ અને કોલેજોમાં રજા જાહેર કરાઈ અને ફ્લાઇટ્સ પણ પ્રભાવિત થઈ. ઓનલાઈન ગેમિંગ પર સરકાર લાવી શકે છે 40% જીએસટી અને તંબાકુ સિગારેટની શ્રેણીમાં રાખવા પર કરાય છે વિચાર. યુઆઈડીએઆઈએ એક નવી યોજના શરૂ કરી. હવે શાળામાં જ અપડેટ થશે બાળકોના આધાર કાર્ડ, લાંબી કતારોથી મળશે મુક્તિ. ગુજરાતના દરિયામાંથી બિનવારસી કન્ટેનર મળવાનો ઘટનાક્રમ યથાવત. દ્વારકાના દરિયામાં એક ભેદી કન્ટેનર તણાઈને આવ્યું. કોંગ્રેસના નેતા પવન ખેરાના નિવેદન સામે વડોદરામાં હિન્દુ મહાસભાનું પ્રદર્શન, પોલીસ અને કાર્યકરો વચ્ચે થઈ ઘર્ષણ. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે સોમવારે લોકસભામાં જન વિશ્વાસ બિલ 2025 રજૂ કર્યું. હવે નાના ગુનાઓ માટે જેલમાં નહીં જવું પડે, માત્ર દંડ ભરીને જ મળશે મુક્તિ. અમરેલીમાં શિક્ષિકાએ સાસરિયાના ત્રાસથી દેરી જવા ગટકાટે આવી અને હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ થયું મોત. યુપીઆઈ દ્વારા જે નવા નિયમો જાહેર કરાયા. યુપીઆઈ કરોડો રૂપિયાના વ્યવહારો, પરંતુ તેના પર વધતી નિર્ભરતા ચિંતાનો વિષય બન્યો. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી બાબતે એનડીએના રાધાકૃષ્ણન સામે વિપક્ષે સુદર્શન રેડ્ડીને બનાવ્યા ઉમેદવાર. ગાંધીનગરમાં ટાટ ઉમેદવારનું ઉગ્ર આંદોલન, શિક્ષણ સહાયકના બીજા રાઉન્ડ અને જગ્યા વધારાની કરાઈ માંગ. જૂનાગઢના માંગરોળમાં મેઘરાજાની ધડબડાટી બોલાવી. 4 કલાકમાં 4 ઇંચ વરસાદથી થયું જળબંબાકાર. આશારામને મળી મોટી રાહત, ચોથી વખત મળ્યા હંગામી જામીન. હવે 3જી સપ્ટેમ્બરે થશે મોટી સુનાવણી. ભારે વરસાદ બાદ મુંબઈ ઠપ અને પરીક્ષા મોકૂફ, ઓફિસોમાં વર્ક ફ્રોમ હોમના આદેશ અને મહારાષ્ટ્રમાં કુલ 12 લોકોના થયા મોત. આણંદમાં કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલરની હત્યા, અજાણ્યા શખ્સો ચપ્પુના ઘા ઝીંકીને થઈ ગયા ફરાર. કાશ્મીર પર દુઃખોનો આભ ફાટ્યું. ભારે વરસાદ, ભૂસ્ખલનના કારણે 5 દિવસમાં 80 લોકોના થયા કરુણ મોત. ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી માટે પદ માટે વિપક્ષમાં ડખા થયા. મમતા બેનર્જીની ટીએમસીએ કરી મોટી માંગ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.